નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. વાઘોડિયા માડોધર રોડ પર આવેલ હાઈસ્કૂલ પાસે મધમાખી ઉડતા લોકોને ડંખ માર્યા. વાઘોડિયા માડોધર રોડ પર આવેલ ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ પાસે આવેલ ઝાડના પૂડામાંથી મધમાખી ઉડી રોડ પરથી પસાર થતા લોકોને ડંખી હતી. તેમજ શાળામાંથી છૂટેલા વિદ્યાર્થીઓ ઘરે પરત ફરતા હતા, જેમાં કેટલાક વિદ્યાર્થીઓને પણ મધમાખીએ ડંખ માર્યો હતો. તેમજ રોડ પરથી પસાર થતા કેટલાક વાહન ચાલકોને પણ મધમાખીએ ડંખ માર્યો હતો. આજુબાજુના સોસાયટીમાં આવેલ લોકો પણ ઘર બંધ કરીને ઘરમાં જોવા મળ્યા હતા, જેમાં કેટલાક લોકોને મધમાખીએ ડંખ મારતા 108ની મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તેમજ અન્ય લોકોને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
અમારી શારદા હોસ્પિટલમાં 12 વાગ્યાની આજુબાજુ સંદીપભાઈ વાળંદ કરીને એક પેશન્ટ આવ્યો હતો. એને સ્કૂલ પાસે ભમરિયું મધની અસંખ્ય માખો કરડેલી હતી. ડૉક્ટર કિરણ કટારા અહીંયા હાજર હતા. ટ્રીટમેન્ટને એ બધું ચાલુ કરી દીધું. તે વખતે થોડી તંદુરસ્તી એની નાજુક હતી, પણ અત્યારે હાલ એને સારું છે.